નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સુરતથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો સુરતમાં ત્રીજા માળેથી પટકાતા મજૂરનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સુરતના રાંદેર વિસ્તારમાં ત્યારે બાબા ગેટ પાસે બાંધકામ સાઇટ પર ત્રીજા માળેથી પડતી જતા શ્રમિક હરિમોહનનું મોત થયું છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો તેઓ સેન્ટિંગનું કામ કરી રહ્યા હતા ત્યારે મિત્રો આ અકસ્માત બન્યો હતો. વધુ વાત કરીએ તો પરિવારજનો સાઇટ પર ત્યારે સુરક્ષા વ્યવસ્થા ન હોવાને આક્ષેપ કર્યો છે અને કહ્યું છે કે જો કોન્ટ્રાક્ટર તરત જ નજીકની હોસ્પિટલ સારવાર અપાઈ હોત તો તેનો જીવ બચી જ શક્યો હોત. મળતી વિગતો વાત કરીએ તો ત્યારે મિત્રો, આ ઘટનાને બાંધકામ સાઇટ પરની સુરક્ષા બાબતે પ્રશ્નો ઊભા કર્યા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.